હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો અત્યારે વાગ્યા જો સવારના હાથ સાડા હાથ થયા ને અમે જઈ રહ્યા છીએ ડીઝલ લેવા વાલમ. જો કે આજે વાવવાનો લસકો, એટલે જો વહેલી સવારે ડેરી દૂધ ભરાઈને હેડ્યા વાલમ ડીઝલ લેવા. અમારી ઉમિયા માતાજી હેડતા પગપાળા સંઘ જઈ રહ્યો છો અમારા રોડ ઉપર થઈ. તો અમારે ડીઝલ લેવાની બે જગ્યા, વાલમ પણ બે કિલોમીટર થાય અને તરફ બે બે કિલોમીટર થાય. પણ તરફ જઈએ ને તો વાળીનાથ ભગવાનનો વહેલી સવારમાં દર્શન થાય, એટલે અમે જઈએ તરફ વાળીનાથ પેટ્રોલ પંપ. તો જો આમાં આવશે સીધું વાળીનાથ. તો જો આ આવ્યું અમારા બાજુમાં શિવધામ વાળીનાથ. અહીંયા થઈને એન્ટ્રી ગેટ હોય, એક આ પણ એક આગળ બે ગેટ છે વાળીનાથમાં જવાના. તો આ નવો ગેટ બને, એન્ટ્રી ગેટ, તમે જોઈ શકો, બહુ મસ્ત એવો ગેટ બને. આપણે જઈએ પેટ્રોલ પુરાવા, ડીઝલ લેવા, પેટ્રોલ પુરાવા. આયા ભાઈ, બસ તાર પૂરી દેવાનો ડીઝલ દબાઈ.
એટલે દબાતું જ નહીં યાર, શું કરવાનું કે?
ચમ દબાતું નહીં ખબર? તમે અમન દિવાળી બોનસ નહીં આલતા ની મો. હા, નોમ લખાઈ દેવાનો તાન. હા હા બરોબર. રોજ પેટ્રોલ ડીઝલ લેતા હોય તો પછી દિવાળી બોનસ.
ભાઈ, દબાતું જ નહીં પપ્પા, પૈસા આમાં કરે.
તો અમે જો આવી ગયા ખેતરમાં ને અત્યારે તો ઘોઘડા હાજર થઈ ગયા, કારણ કે એક તો દિવાળીની મીઠાઈ અને પછી કાલે હતું ભાઈ બીજનો અમારે હવન હતો દાળ, અને રાતે રાસ ગરબા હતા, એટલે શેપટ ને બેપટમાં જઈ અને ફિલ્ટર બધા ચોકઅપ થઈ ગયા, એટલે અવાજ થોડો પેલો એવો આવશે. પણ જો આ વહેલી સવારે જો આવી ગયા ખેતરમાં ને આ ખેતરમાં લસકો વાવવાનો, એટલે પહેલાં એક શેડ કરી દઈએ ખાતર ડીએપી પૂંછીને અને પછી પાળીઓ કરી, અને જો મેળ આવે તો આજ પોણી વાળીએ, નકર તો પછી કાલની વાત. કાલ પણ પહેલાં એકવાર કોઈ ડીએપી ખાતર નથી અને રૂપાળો પાળીઓ કરીએ જેવો થયો એવો.
હા હા, જો એક મસ્ત શેડ કરી ઓમો કરી અને એક શેડ પેલા મેં કરી. આ બે ક્ષેત્રમાં લસકો આપવાનો, ઓમો ને પેલા બેમાં. એટલે શેડ કરી અને ડીએપી ખાતર નાખ્યું, કારણ કે ખાતર તો નાખવું જ પડે, ખાતર વગર કશું થાય નહીં. ખાતર ત્યાં જાતર ને બીજું રોમ પાતર, એટલે એવું હો ખાતર નાખીએ ને તો જાતર કરીએ એવું થાય, ને તો પછી રોમ પાતર એટલે તમને ખબર હશે. તો ચાલો અમુક ફટાફટ લસકાનો પાળીઓ કરી દઈએ. જો બહુ મસ્ત એવું ખેતર બની ગયું, પડથાર થઈ ગયો લસકાનો કમ્પ્લીટ. અને અમે ટ્રેક્ટર હરી આ ખેતરમાં અને પેલા ખેતરમાં બે જગ્યાએ પાળીઓ કરી દઈએ. અને આ બાજુ અમારે ગીતી ચાર વાટે. જો આ ચારનું કામકાજ બધું કારભારી હન હુંપ્યો, કારણ કે આપણે આ બધું કામ કરવાનું ખેતીનું. અને અમારે હમણાં તો દિવસની લાઇટ આલી હ, હજી થોભલા જ નહીં નાખ્યા, પણ ગમે તે કંઈ સરકારને દાડાનો કર્યો, લગભગ બે પાવરથી દિવસનો આવો, એટલે રાત મારવાની જરૂર નહીં અમે. એટલે હેડો ફટાફટ પત્રો ભરાઈ દઈએ. આ શેકડો જબર રંજ્યો પહેલું. હા
દાદા, શું કરો?
હમ આ જો બેટા લસકો કૂટીએ ગઈ.
હા
લસકાનું વાવેતર કરવાનું હોય ને એટલે આ લસકાની ફૂંદડીઓ ભરીને મેલી હતી જઈ સાલની, તે અમે કૂટીએ અને પછી લસકો વાઈએ.
હા હા હા, તે હું કહેતી હતી કે બહાર આવજો, મારે એક બ્લોગ ઉતારવો.
કો કો બોલો બોલો. હા હા હા, એ હેડો
હેલો, ઊભા થા. હેલો દાદા, જલ્દી.
એક મિનિટ વાર કૂટવા દે ગુન્યા. આ વરસાદ હમણાં આવે એવું કર્યું જુઓ
હમ.
તાણ, અને વરસાદ આવે એવું કર્યું.
આમ જો, મને તો દેખે તો બોલ. હેલો ગાઈસ, તો મેં મારો વિડીયો ઉતારવાના રંજીત દાદા પણ હજી બહાર આવ્યા નહીં. આવ પછી ઉતારીએ બે મિનિટ માટે. ટાટા.
જો ચહલાયો. આમ તકો આમ તકો આમ તકો.
જો દાદા ફોટો પાડું. ચલ નો ફોટો પાડો દાદા, ચલ તું કરજે.
એ આ તો નેનો નેનો મહેમાન કેટલો બધો આવ્યો બોર ઉપર. હેડો દિવાળી કરો તાણ, હેડો તાણ ભાઈ, ઉલટી દિવાળી હોય કરો ખેતરમાં. હા ખરા ખરા હો ભાઈ, હળગાવ ફોડો.
ફૂટ્યું તો ના? હા, ફૂટ્યું જ ખરું હો ભાઈ.
ભાઈ ફૂટક.
આ બધા ગો જિંગ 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 ગો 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 હા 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 ગો ગો ગો.
મમ્મા, અગરબત્તી આપજો.
આચીયો ડાન્સ થાય બુન.
મમ્મા, અગરબત્તી આપજો.
ઓય ઓય, આમ તો કહો,
વાસણથી દાન.
મમ્મા, આ રેન હળગેલી.
શું કરવી છે તારે?
આપણે ગાજે, ચાલ ગાજે બેટા.
ગો.
મેં આપો ફોડવા આવું.
બોલે તો વાસણ.
ચલ ગાજે, જાઓ ગા.
તો જો આજ તો વાડીએ મહેમાન આવ્યો હું, અમાર દષ્ટિબાને વાત કહી આપણને કસલ અને અમાર બુનને આવ્યો ગોગા મહારાજના દર્શન કરે. જો હે, તો દષ્ટિબા વાત કહો. હે, કેમ બોલતો નહીં? હવ હા, હું બોલ્યો.
અમારા મોટા દીદી બોલે છે, કોક પ્રશ્ન પૂછે છે.
હમ બોલો,
એ એક સવાલ પૂછું?
પૂછો.
કૃષ્ણ ભગવાનના કેટલા પુત્રો હતા?
કૃષ્ણ ભગવાન
હમ કેટલા પુત્રો હતા? ત્રણ.
ત્રણ પુત્રો હતા? ખબર નહીં છે કે કેટલા હતા એ.
ચાર. બે હતા.
હમ
એ બે નામ બોલો. લવકુશ. એ તો રામ ભગવાનના.
હું હું કેટલા હતા લ્યા કૃષ્ણ ભગવાનનો પુત્રો?
બે હતા, એ તો મેં કીધું.
નોમું બોલ, મને નહીં આવતું, બોલ તું.
મને ખબર. એકનું નામ હતું શ્યામ અને બીજાનું નામ હતું અનિરુદ્ધ.
હમ શ્યામનું અનિરુદ્ધ.
હમ
ખરું ખરું. વિનુભાઈ, તમને ખબર હતી? હા, આમ બીજો સવાલ પૂછો.
અને એ શ્યામ અને કૃષ્ણ ભગવાનની મૃત્યુ કેવી રીતે થયું?
હમ કૃષ્ણ ભગવાનનું મૃત્યુ તો તીર વાજ્યું એટલે થયું તું.
એ બધી કહાની તમે કહો.
ના, મને નહીં આવતી, તું કે.
એક સમયે કૃષ્ણ ભગવાન બેઠા હતા, એટલે એ સમયે કૌરવો અને પાંડવોનું યુદ્ધ થવાનું હતું.
હમ હમ હમ
એટલે કૃષ્ણ ભગવાને કીધું, યુદ્ધમાં તમને જે જોતું હોય મારા જોડે માગો.
હમ
એટલે કૌરવ આયા અને યુવાએ માગ્યું કે અમને ઘણા બધા સેનાપતિ આપો.
હમ
એટલે કૃષ્ણ ભગવાન કીધું તું એ એ આપ્યું સેનાપતિ.
હમ
અને પાંડવોની વારી આવી એટલે પાંડવોએ માગ્યું કે તમે અમારા હંગાત યુદ્ધ કરો.
હમ
એ કૃષ્ણ ભગવાન તો બહુ બહાદુર કહેવાય, એટલે એ યુદ્ધ કર્યું એટલે પેલા સો એ સો સૈનિકો અને કૌરવો બધા થાણા તો મરી ગયા. પછી પેલા તો જતા રહ્યા અને જાણે કૃષ્ણ ભગવાન ઘેર જતા હતા, મતલબ તેમના ઘરે, એટલે પેલા તેમના જે મમ્મી હતા, માતા કૌરવોનો ગાંધારી, એમને પૂછ્યું કે એમને કીધું કે તે મારા સો સો પુત્રોને મારી નાખ્યા, તેના માટે હું તને એક શ્રાપ આપું.
હમ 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 હમ
જે રીતે મારા પુત્રોનું મૃત્યુ થયું એ રીતે તારા પુત્રોનો પણ મૃત્યુ થવું જોઈએ.
હમ
આ શ્રાપની કૃષ્ણ ભગવાનને ખબર હતી.
હમ હમ
એ ઘરે ગયા. એ એ જ દિવસથી પછી ત્યાં જ્યાં તે રહેતા હતા
હેલો મામા, હેલો.
હમ
ત્યાં બહુ ઉંદરો બધો ઝઘડામાં ઝઘડવા માંડ્યા, તો અજીબ વસ્તુઓ થવા માંડી, જાતે ને જાતે બધું ઝઘડવા માંડ્યા, મારવા માંડ્યા ને એકબીજા એ રીતે થવા માંડ્યું.
હા ના, મામાને કહેજો કે
એ બધું કૃષ્ણ ભગવાનને ખબર હતી શાના લીધે થાય, પણ એ કશું બોલ્યા ના.
હમ
તેમ કઈ ગાંધી ગાંધારીનો શ્રાપ હતો અને શ્રાપના પાસો લેવાય ના, એના માટે કોઈ કરાય નહીં.
હમ હમ નહીં નહીં.
એટલે એ જ રીતે જે રીતે પેલાનું લડતા લડતા થયું હતું કૌરવ અને પાંડવનું મૃત્યુ, એ રીતે આ લોકોનું એમના પુત્રનું શામનું પણ એ રીતે થવાનું હતું.
હમ
પણ એના પહેલા એક દિવસ તેમના ત્રણ ભક્તો હતા, ઋષિમુનિઓ, એ તે કૃષ્ણ ભગવાનના ઘરે આવ્યા.
હમ હમ
તે તેમને હન મજાક કરવાનું સૂઝ્યું સાવના, એટલે એવા એક છોકરી બની ગયા અને પછી એમના પાસે ગયા ઋષિમુનિ કે મારે તો આવું છે અને આવું છે.
હમ
એટલે ઋષિમુનિ તો ખબર પડી ગયું કે આ તો પુત્ર હ, પણ અમારા અંગાત એવો મજાક કરે.
હમ
એટલે એમને પણ એમને શ્રાપ આપ્યો કે જ્યાં એની એ શામની મૃત્યુ થાય એટલે એના હાથમાંથી લોખંડ નીકળ્યો, એ આટલું બધું લોખંડ નીકળ્યો.
હમ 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 હમ
એટલે જાણે પેલો ઝઘડ્યા એટલે એ ગાંધારીના શ્રાપના જેવું થઈ ગયું. કૃષ્ણ ભગવાનને ખબર હતી અને પેલો શ્રાપ આવ્યો તો એટલે લોખંડ નીકળ્યું.
થઈ ગયું. હમ હમ ખરું.
એ જે લોખંડ હતું ને એ બધો લઈને તળાવમાં નાખી દીધું.
હમ હમ હમ
એ તળાવમાં એક માછલી હતી, જે માછલી લોખંડને ખાઈ જાય અને એ લોખંડ મછુઆરાઓએ પકડી એ જ માછલી અને એને કાપી એટલે એના અંદર તો લોખંડ હતું.
હમ થઈ જાય. હમ હમ
એ લોખંડ એક લુહારને વેચ્યું, એ લુહારે એનાથી તીર બનાવ્યા.
હમ
અને એ વખતે કૃષ્ણ ભગવાન બહુ માયુસ થઈ ગયા એટલે વનમાં ગયા હતા, મતલબ પ્રાર્થના કરવા.
હમ
એટલે ત્યાં એ શિકારી ગયો અને ઈવન લાગ્યું કે પેલું હરણ બેઠું હો.
હમ હમ હતા કૃષ્ણ ભગવાન.
જે રીતે દશરથ રાજાએ શ્રવણના માતા પિતાને મારે તો એનો પણ એક શ્રાપ હતો રામ ભગવાન માટે.
હમ હમ બરોબર.
પણ રામ ભગવાનના બીજા જન્મમાં એ કૃષ્ણ ભગવાન હતા, એટલે એ શ્રાપ ઈઓને હરણ લાગ્યું.
ખરું.
એટલે જે તીર લોખંડ લોખંડ નીકળ્યું હતું શ્રાપમાંથી, એ લોખંડનું તીર બન્યું.
હમ બરોબર.
એ તીર કૃષ્ણ ભગવાનના પેલા હરણ સમજીને વાગ્યું.
વાગ્યું, માર્યું.
એ તો કૃષ્ણ ભગવાન તીર તો પગે જ વાગ્યું હતું, વધારે કોઈ નતું વાગ્યું, પણ એ ઝેર હતો એના અંદર, પેલા જેમ કે શામનું હતું ને, શાપ હતો એના અંદર, એટલે તે તીર પેલાને વાગ્યું એટલે કૃષ્ણ ભગવાનની મૃત્યુ થઈ ગઈ.
હમ હમ ખરું. હમ ખરું.
પછી એ વખતે અર્જુન આયા અને અર્જુન બધી જાણે ખબર પડે ને રાણીઓ, એટલે બધી રાણીઓ બેઠા બેઠા રોતી હતી.
હમ હમ
અને કૃષ્ણ ભગવાનની કેટલી રાણીઓ હતી?
કૃષ્ણ ભગવાનને તો હોળસો ગોપીઓ હતી,
સોળ હજાર, સોળ હજાર ગોપીઓ હતી.
સોળ હજાર ગોપીઓ. હમ હમ
એ બધી રોતી હતી. તે અર્જુન લઈ જતા રહ્યા રાણીઓ.
હમ હમ બરોબર. ખરું ખરું ખરું. વાત જોર કરી હો વિનુભાઈ. ના.